હેલો, નમસ્કાર, હું આપની સાથે ખ્યાતિ. આપનું બાળક પડીકા ખાતું હોય તો સાવધાન થઈ જજો. ચિપ્સ, કુરકુરે જેવા બજારમાં મળતા અનેક પેકેટ્સ ફૂડ્સ બાળકોની પસંદગીની વસ્તુ છે. ઘરમાંથી બહાર નીકળતાની સાથે સૌથી પહેલા પેકેટ બંધ ચિપની માંગ બાળકો કરે છે. અનેકવાર માતા પિતા પણ બાળકોને ઘરમાં ચિપ્સના પેકેટ લાવી આપે છે. પણ શું તમે જાણો છો કે આ ફૂડ્સ તમારા બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે? એક અભ્યાસમાં કહેવામાં આવ્યું છે કે પેકેટ ચિપ્સથી હૃદય સાથે જોડાયેલી બીમારીઓનો ખતરો ખૂબ વધેલો છે. તો આવો જાણીએ કેવી રીતે પેકેટ ચિપ્સ તમારા બાળકોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર નાખી રહી છે. તમારા બાળકો ભૂખ કે ઈચ્છાને સંતોષવા માટે તમે બાળકોને પડીકા આપતા હોવ છો, બાળકો પડીકાનો ખોરાક ખાય છે, તો આ સમાચાર તમારા માટે ખાસ છે. વિશ્વભરમાં વધી રહેલા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને પેકેજિંગ ફૂડનું સેવન લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ભારતના લોકો આ હોડમાંથી બાકાત નથી. ભારતભરમાં તે રેશિયો વધી રહ્યો છે. બાળકો માટે પેકેજિંગ ફૂડ એટલે કે પડીકાનો ખોરાક જે બાળકો ખાય છે તેમને ડાયાબિટીસ અને હૃદય સંબંધિત રોગોનું જોખમ ઊભું થાય છે. સંશોધનમાં એવું પણ સામે આવ્યું છે કે વધુ પડતા ચિપ્સ ખાવાથી કેન્સર પણ થઈ શકે છે. જો તમારું બાળક સતત ચિપ્સ ખાઈ રહ્યું છે, જંક ફૂડ ખાઈ રહ્યું છે, તો તે પોષણની ઉણપથી પીડાઈ શકે છે. ચિપ્સમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધુ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. પેક ચિપ્સ તમારા બાળકનું કોલેસ્ટ્રોલ લેવલ વધારી શકે છે. મોટાભાગની ચિપ્સ કે પછી કોઈપણ પેકેટ્સમાં ઊંડા તળેલા તેલમાં એ વાનગીઓ બને છે, જે ખતરનાક ટ્રાન્સ ચરબી પેદા કરે છે અને આ ટ્રાન્સ ફેટ બાળકોના શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો તમે તો નથી આપતા ને તમારા બાળકને ધીમું ઝેર? ચોક્કસથી સાવધાન થઈ જજો.